મને વરસ સીન ઉજવા વરવા જવું પડશે બધે, એકદમ બધા ભેગા કરવા ગયો. તને પેલા ફોન કરું, ભગે ફોન કરું પેલા. અરે દાળી દાળી તો હર ફેર લાપી જ જોઈ આરતી ઉતારવા, પણ યાદા તો એમ નહીં કરું, પૈસા ઉઘરાવા યાદા તો એ વધારે પૈસા આ નહીં, ફેર આરતી ઉતાર દહે દાડા. રડો એકદમ પેલા કરે ફોન ફોન નહીં ડાયરેક્ટ ભગાઈને હાથતા આવું. હું પેલા ભગાઈને હાથતા આવું, તો ભગાઈને બે બધા કે આવા હાદર
આગેવન આ
આ તો ખરા. ભગાઈ ભગાઈ ઉઠો કે ઉઠો કે.
આ હા આવરા
ઓય, આ દશામાં વરાતથી તમને નહીં ખબર
ખબર છે ને?
તો હરવા નહીં જાવ બધે.
ઓરવા તો જવાનું જ છે કોળી.
હા
શું કહો, કેવું ચાલે આમ?
બસ સારું.
શું શું વિચાર કરીને આયા ઊણ પોર તો લ્યા તમે આરતી નું બધું બગાડ્યું તું એમ.
યદાર હું એમ કહું એમ નહીં, યદા તો છેલ્લું છે એટલે જમણવાર રાખવાનું છેલ્લે.
હા ઓય
અને એદા દશામાં વરાતમાં શું કરવું, એ વધારે ફાળો બોલે ને એને પેલું કરવાનું, આરતી ઉતારવાની હોય એવું રાખવું હોય.
હા ઓય એવું એમ. તો આ ફાળામાં તો મુજ આવ્યો લાગે એમ.
હળક દામ બધા કહેતા વા વરવા દામ પછી એમ કહું
એવું એમ.
દશામાં હોતના બિહાર.
કટ કરજે લે. ઓબળો આ ફાળામાં તો મુજ્યા મુજ આગળ આવ્યો.
હા
આરતી તો મુજ ઉતારી.
મને ખબર મને ખબર હે.
વિશ્વાસ
પેલી બે બધાને આરતી ઉતારા દીધી.
આ ફેરે પણ ફાળો ઉઘરાવાનો એટલે આ દહે દહ દાડા આરતી મુજ ઉતાર્યો એમ. ઉવે
જમણવાર રાખો કે નહીં રાખો?
જમણવાર તો રાખ રહેવા રાખશે વળી કાયદેસર. ફાળાના પૈસા હુકમ આવશે
ગણ તો બધાને હાથ આવે
એ તો છેલ્લા દાડે વાત.
ગણ હાથ આવે.
એવું એમ મારે આવવું પડશે.
તાન કોણ આવશે?
હડો લે, આ ફેરે ચિયો ફાળો નહીં હાલતો એમ. હડો
ફાળ બધા હર ફેરે દાની છે બાપડા.
ઉભા રહો, મને ચંપલ પહેર રહેવા દો.
એમ કંકોડો તો બરા નહીં ભગે
ઓમ આવજો ને. આ વેલા તોડશે બીજું કોઈ નહીં.
બે કંકોડા હશે.
નહીં લેવા ચાલશે.
શું શરમ નહીં લાગતા સરપંચની?
એમાં શરમ ના આવે, તમે એમ શરમ રાખો ફાળા.
હા
આ તો વાળ ફરવી છે મસ્ત. નારો હશે શું ઘણા દાડા ખેતીમાં ને ખેતીમાં વાળ ફરવાય ને મળતી.
આ મેં એટલો પડે છે ને નરવો ગારો કર્યો છે. મેમો મેમો અમાર તો શું કરું? હમ જાવું તો પડશે. આ કોનું છોકરું છે? એ વાત તો અમાય
શેક શેક શેક.
ઈ શાક નહીં ખાવી લ્યા, ઓમ આવી તું
શું હે?
લે હેડ મારા આજે
શું કરવા?
વાળ ફરવી છે.
તેમાં શું કરું? બાળી નાખો કે તમારા વાળ ને બાળ બધું?
એટલે એ બાળી શું લેવાના આખો
તો
વાળ ફરવાનું છે? તું આ હંગે સાબન છે?
કેટલા રૂપિયા આલશો?
દોઢસો રૂપિયા આલે હઈ. એટલે ઉભો તો રે માર હંગેશ કરવા. એટલે
હું જ્યાં ચાલે દશામાં નામ રે, ત્યાં હું ના બેડા પાર રે.
ના નહીં, હજાર રૂપિયા વધારે લઈ આવ્યો.
લઈ રહેજો લે, લઈ રહેજો. એ તો ફાળામાં બધું જાહે એમ,
એમ નહીં, સેવામાં જ દશામાં વરત.
એ તો સેવામાં જ જાય બધું.
તો પછી
હું શું કહું, આરો ચો હશે લોબી સોસાળ,
તો એની વાળે છે
એટલે જવું પડશે હડો.
ફોન ખોતર કરતો છે.
યાનો ઈ જોઈ.
એ શું કહું?
મારો હટલાઈ ને વચ્ચે બા મને મોડું થાય.
તો જવાન છે લ્યા તારે.
ન્યા
ન્યાય
ના તો હજી વરસની રજા હે.
આજ તો રવિવાર ના છો. એ જોઈ અલ્યા વગાડે તું.
આ બંકર કશું ના થાય, લોખંડ નો હું લોખંડ ના હો.
એ એ વાળને ચપો લ્યા, વાળને ચપો.
અમે
કેમ હોય ભૂલા પડ્યા?
મગાઈનું અડધું કાપી નાખજો પાછા તમે.
આ પાડી મારે તમારી
હા, હું નહીં
ના નહીં મારતી, એ તો
મારે.
મારતી ડાઈ.
ખાલી હમણાં જ લે.
શું કરો કો છે? ઊંધી ઉકલી છે.
આજ તો બધો ઊંધો દુકલ્યો છે.
આ દશામાં વરત નહીં
આજ વરસ છે પણ આજ તો બધું હરવા જવાનું.
ઓય
કાલ નહીં.
અલ્યા, આરતી માં યા આરતી માં બનો ને
કરતો ગયો.
હા,
તો ફાળો આવી જાય એમ સુખ શાંતિ.
આરતી તો પેલો, આરતી તો પેલો
હા, દસ લાખ રૂપિયા થાય, આવી દેજે પેલા જા.
દસ લાખ રૂપિયા.
ઓય ફાળો ઉઘરાવાનો છે, જે વધારે ફાળો આવશે.
ઓબળો, આ તો દશામાં વરત બધું હરવા જવાનું કે એટલે બધા પૈસા ભેગા થાય એટલે હરવા જાઓ.
હા, કશો વાંધો નહીં.
જેરા કાકા, હું તો જઉં, બકુ કાકો માર માર કરે છે.
સારું તો તું
જેરા કાકા માં પૈસા લેવાના એટલે દોઢસો રૂપિયા લાવ.
એ તો હું ઘેર જઈને આલી દેવો.
ઘેર જઈને એટલે હું તો નહીં જવાનું હોય છે તો તો
એ ચોવીસો સાઠ તારા આબાન હે લ્યા.
હા, એટલે નોમ ના પાડો.
ભાઈઓ એટલે ભાઈઓ ભેળા કરવાના એમ
ભાઈઓ ભેળા કરવાનો હોય તો કરો, પણ નોમ ના પાડો પેલામાં.
બધુંય થાય. આબુ હોય તો હે જ, ના આબુ તો
તું એવું ના કરે, આપણે સુખ શાંતિ બધું પટાડવાનું.
આ આ શું ભાઈઓ ભેગા કરી લે સરપંચ?
એ તો હું શું ને એટલે બધું જડ.
લે હેડો, લે હેડ તો આપણે નહીં સારું હવે.
હું આવું, મારે આબુ વરવા.
લે હેડ,
તાર બાપ જઈ ગયો.
સોસાડ ચાય ની પાવે ચાય.
અત્યારે તો મેલેલો છે, હવે હું લેવા જાતો પણ તમે આયા એટલે નહીં જાવ હવે. હેડો
લે હેડો,
માર તો
તમને મસ્ત ચા પાવું.
હા
આજે કાકા, મારા કાકે કીધું તમારે શેગો જેટલી જોતી લઈ જાય છે બાધા મારે એકલો ગામમાં ઘણા દાણા લેવા આવીને એટલે તમને એકલાને કીધું હાલ તો.
હો
એ ચેને એકલા રહ્યા ને. હ, ચેન્યુ રહ્યું ને ચેન્યુ, પેલું ચેન્યુ રહ્યું ને ચેન્યુ, એને હાથતાવજો છોકરા, જાજે તું હાદવા.
ઓવે
કેમ?
ફાળો ઉઘરાવાનો હે, તાર બાને હાથતાવજે.
ઈ તો સુરત જાય, સુરત જાય, સુરત.
હે,
સુરત શું માલ ખારે થઈ ગયા.
ગારો ગારો કઈ છે પણ ભાઈ કદી હાથ ના રાખ્યું કે ગણે ઓછી લેવાની છે
એની ઓછી લેવા જાવું હે.
આ જરિયાની
આવો ને બે.
કે બધા એક જેવા શ્યામ તો.
આજ તો બધું ઊંધું કરવાનું છે.
જૂની હમું કરવાનું હે, હમું કરવાનું હે.
હા, હું શું કહું, અમુક માણસો એવા હે નહીં એને ઘેર જઈને બે તો મોસા ટાળતે ચોર આવે એમ.
હા ઓવે
સાચી વાત છે. શું કેવું
તમને ખુરશીમાં ના બેહાડ્યા, સાચું બોલ્યો.
આ બેઠ પડી જ ખુરશી તો.
તો આમાં તો બેહવાનું પગાઈ
લે મજા લે તો
તમે ભાઈ બેહો, આ સરપંચ છે.
પેલા ગારામાં બુલેટ મારતા હોય જો.
લેવડો પગે કરે મને મોસી આલ તો મારું
મારે તો બોલે હજુ વસી લઈ જાય છે ને પછી વસી હાલતું નહીં. હટ
તમારા માટે ચો ના હે
હા તું હવે આયા તો હેડો વાત કરી ગયું તાન.
આપણો લઈ જાય તો લઈ જાઓ.
હા
મોસો બોસો લાવો.
મેલો હોય હવે પછી હોદના લઈ લેજો હવે.
મોસો લાવું હેડો તાણ હવે.
હજી લે આપણે મગન રહી જાય હોય
આબા જવાય પિન્ટુ હતા જે
હોય.
જો કી બાજુ કરાય
મગન કાકા ના હતા. આ હતા
જરા કાકા, આપણે હિસાબ નહીં કરવાનો.
હવે જા
હિસાબ
હા
ઈશા પછી હોત ના
લે, આ હિસાબ કાઠું છું હે.
લેડો
બેહો પગે બેહો,
પકડ આવતા રહો.
તો હું આવું, હું જાઉં.
આપણે ઊંચી શીખ
ઊંચી સીટમાં જ બેહવાનું.
હું પાણી ભરી લાવું.
હા હું જાઉં.
જા.
જાઓ. અમે બગાડી તું બધું
એના એના બા જેવો રૂંઘો.
રાખો
તો હમું ના કરે, ઊંધું બધું કરો.
વાત કુ આ દશામાં વરસ છે તો વરવા જવાનું હે. આ બધા પૈસા ઉઘરાણ કરી
ઓ સેડો
અને જે વધાર જે વધાર ફાળો આવશે ને એ આ દહે દહ દાડા આરતી કરશે.
જોવો છે એટલે. હમ જે વધારે પૈસા બોલ ભગત ઓકે, આપણે નવ દાડા રાખવાના, દસ દાડામાં દસમા દાડા મારા આરતી ઉતારવાની.
તો પૈસા નહીં આલે અમે તો.
તો કોઈ નહીં, અમે દસ દસ દાડા ઉતારશે આરતી, કોઈ નહીં ઉતારવા દે.
ના, હું આલ્યો હું આલ્યો હું આલ્યો.
જે જે પૈ જે ફાળો ઉઘરાવે એને દહ દહ જે વધારે પૈસા આલે, તમે વધારે પૈસા આલો, તમે દહ દહ દાડા આરતી કરજો.
અમારે ઘેર
હમ
સારો એમ
લાવજો ભગાઈ થોડું પાણી.
હું સોપડો બીજો લાવવાનો છે તો લાવ.
ઓય ને ઓય વળી ફાળો ઉઘરાવે હવે છે ભેડું થાવું હોય મગજ
આબા જાય પેલા આબા જાય પણ ઉભરાવે
થોડો કંકોડો જ લેતો તું.
એ શું કરી લે
હા, જોતો તો કે કોઈ એક મગ મગનું પોટલી વેરાણી તો જોતો હતો.
છોકરા? એટલે હમ બોલ, શું લેવા આવ્યો?
હા, દશામાન મારા તો ઉદબા નહીં તે મને ઓય ગોતવા પેલું મિલ્યો હોય.
શું
પેલું આવે ને શું
કે કે અકરી
તમને તો ના પાડી ભાઈ, ભેગા ભાઈ આમ ભેગા આબાનું ના કીધું આટલું મને કહેવા મળ્યો તો.
મન ના પાડી તો પણ આખરી બોલ કે દાણી
મગા કાકા ઓછી મજા આવે, ઓછી મજા આવે, ઓછી મજા આવે.
મન રાખ થોડું મન મોટા નો. તારા બાપે કોઈ સંસ્કાર આલે કે નહીં આલે?
તમને એકલાને દાલ્યા કોણ
પછી માં તો કે
તમને હારવા તો વળી જોકી વચ્ચે પેલા હન તમને હાદી હી વળી
જ્યારે નહીં તો હારું એટ હું દઉં નહીં તો હું પાવડો આલવા દઉં છું.
ઉવે તે તો ભગો કાકો અને બધા આયા હે ને તો કોક દશામાન વરત ઉજવવા નહીં ને એટલે ફાળો ઉઘરાવી.
હારું હેઠ હું જઉં તો જો.
તમાર તો તમાર તો તાકાત હે ની ફાળા પૈસા આલવાની, પાંચસો રૂપિયા નહીં આલી તો તમાર તાકાત બારની વાત હે.
અમાર તો શોનારી તો અમે જેટલા હાલશે એટલા હારું.
હા હા, ઉભો ઉભો.
તું જા સોન મની. આ જ્યારે તો ગતું કદી ગારો જ ના મટ્યો. તોરા બાપડા ગારમ ભાવ ભાઈ રહી. આ મચ્છર કેટલો કરડી ગયું. બાજરી જબર જે તું તો કની છે ને. હળો પાડો હાલતા હું.
કાતરે લાલચ હોય.
કાતરીને લાલઈ રહ્યા આયા નહીં હજી તો એને હાદવા પડશે.
પેલો કેટલે રહ્યો મગે આયા કે?
હા હા, તો બધા ભૈયા ભેગા છે ને.
આવરા શું ખાવા આયા?
આયા તમે કરા.
આ મારો બનાસકોઠો આ.